નમસ્કાર મિત્રો, hello education પર આપનું સ્વાગત છે. આ વિડીયો ફક્ત શિક્ષક મિત્રો માટે જ ઉપયોગી છે. વધુ વાત ન કરતા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આજના વિડીયોમાં આપણે એસએએસની અંદર જાત આકારણી પત્રક છે એ કેવી રીતે ફિલ કરવાનું છે, એની પ્રિન્ટ કેવી રીતે કાઢવાની છે એ જોવાનું છે. તો આ આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર એસએએસ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ વેબસાઇટ આવી જશે. એમ પણ આની સીધી લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે સીધા અહીં આવી જશો. અહીં નીચે સ્ક્રોલ કરી તમારો જિલ્લો છે એ પસંદ કરી દો. હવે અહીં તમારો લોગિન યુઝરનેમ નાખી દો, મોબાઈલ નંબર નાખી દો, પાસવર્ડ નાખી દો. અહીંથી ટીચર પસંદ કરી દો. રિમેમ્બર રાખવું હોય તો રાખવાનું છે, જો તમારે પાસવર્ડ સેવ રાખવો હોય તો એ ટીક માર્ક કરવાનું છે, સેવ ના રાખવો હોય તો ટીક માર્ક કરવાનું નથી. ત્યાર પછી સાઇન ઇન મી આપવાનું છે. હવે આ પ્રમાણે તમારું ડેશબોર્ડ ઓપન થઈ જશે. જો તમે મોબાઈલની અંદર ઓપન કરતા હશો તો અહીં તમારે મેનુનું નિશાન છે ત્રણ આડી લાઈન, ત્યાં ક્લિક આપવું પડશે. લેપટોપની અંદર ઓબ્વિયસલી ઓપન થઈ જશે. તો અહીં પગારની માહિતી પર ક્લિક આપો અને નીચે સ્ક્રોલ કરો. ત્યાં નીચે સ્ક્રોલ કરશો એટલે જાત આકારણી પત્રક અને જાત આકારણી પત્રક ન્યૂ એ બે આપેલા છે, નવા સ્કેલ મુજબનું છે. તો આપણે આજના વિડીયોમાં ખાલી જૂના જાત આકારણી પત્રક વિશે વાત કરવાની છે. નેક્સ્ટ વિડીયો છે એ નવા જાત આકારણી પત્રક વિશે આવશે. તો અહીં જૂના જાત જાત આકારણી પત્રક કેવી રીતે ફિલ કરવાનું છે એ જોઈ લઈએ. હવે અહીં તમારા તમામ માસની જે વિગતો છે, ગ્રોસ પગાર, વ્યવસાય વેરો, તમામ ફિલ્ડ છે એ ભરેલા આવશે. નીચે સ્ક્રોલ કરો. અહીં ફક્ત ફેબ્રુઆરી માસનો પગાર નહીં લખેલો હોય તો એ તમારે એઝ it is જાન્યુઆરી પ્રમાણે આવતો હોય તો એ પ્રમાણે લખી દેવાનો છે. મોંઘવારી ઓટોમેટિક ગણતરી થઈને આવી જશે. ત્યાર પછી એરિયસ હોય તો તમારે અહીં ફિલ કરવાનું છે. અન્ય કોઈ પણ આવક થઈ હોય તો એ પણ અહીં ફિલ કરવાની છે. એફડીનું વ્યાજ હોય તો એને અહીં ફિલ કરવાનું છે. અને આ જે બંને સરવાળા છે એ ઓટોમેટિક ટોટલ થઈને આવી જશે. અહીં વિગતો ફિલ કર્યા પછી શું કરવાનું છે, આ જ પેજ ઉપર ઉપર સ્ક્રોલ કરવાનું છે. આ પેજને આપણે અહીં સેવ કરવું પર ક્લિક આપવાનું છે. સક્સેસ રેકોર્ડ સેવ થઈ ગયેલનો મેસેજ આવે પછી જ આપણે રોકાણોની વિગત પર ક્લિક આપવાનું છે. અહીંથી તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કર્યા હોય તો એની વિગતો અહીં ફિલ કરવાની છે. અહીં નવો રેકોર્ડ પર ક્લિક આપી અને તમે રોકાણોની વિગતો ફિલ કરી શકશો. હવે રોકાણોનો પ્રકાર, તારીખ, રકમ, પહોંચ નંબર, બેંક, પોસ્ટ ઓફિસની વિગત વગેરે આટલી વસ્તુ ફિલ કરીને સેવ આપી દેવાનું છે, એટલે તમારા રોકાણોની જે વિગતો છે એ સેવ થઈ જશે. હવે નેક્સ્ટ પોઈન્ટ છે સીમાં અન્ય વિગત, તો એના પર ક્લિક આપવાનું છે. અહીં તમારો વાર્ષિક જે પગાર છે એ આવી જશે. અન્ય આવક હોય તો એ અહીંથી તમે ઉમેરી શકો છો. સેવિંગ ખાતાનું વ્યાજ હોય તો એને પણ અહીં બતાવી દેવાનું છે. ત્યાર પછી જે કપાત છે એ બતાવવાની આવે છે. નીચે સ્ક્રોલ કરીએ.
તો સ્ટાન્ડર્ડ ડિડક્શન છે એ પચાસ હજાર સુધી છે. વ્યવસાય વેરો આપણો ઓટોમેટિક આ બધું ગણાઈને આવે છે. મકાન લોનનું વ્યાજ મહત્તમ બે લાખ સુધી છે. કલમ દસ મુજબ એચઆરએ ઘર ભાડું તમે ભરતા હોય તો એ અહીં બતાવવાનું છે. ટ્રાન્સપોર્ટેશ ટ્રાન્સપોર્ટ અપંગ એલાઉન્સ હોય તો એને અહીં બતાવવાનું છે. એમ થાય અને કુલ ટોટલ કેટલું ડિડક્શન એટલે કપાત મળશે તમને, બાદ મળશે, એ અહીં ટોટલ થઈને આવી જશે. હવે બંને જે કોલમ છે, ટોટલ તમારી ઇન્કમમાંથી આ જે રકમ છે બાદ થઈ અને કેટલી રકમ છે ઇન્કમ વધે છે એ અહીં બતાવશે. ત્યાર પછી વધારાની કપાતો છે એ કલમ એંસી સી હેઠળ બાદ મળે છે એક લાખ પચાસ હજાર સુધી. તમે સીપીએફ છે એ ઓટોમેટિક જીપીએફ હોય તો એ ગણતરી થઈને આવી જશે. જૂથ વીમો હશે તો એ પણ, એલઆઈસી હશે તો એલઆઈસી તમારે આગળ ઉમેરી દેવાનું છે પહેલાં સ્ટેપની અંદર. એલઆઈસી હશે તો તમારે અહીં આવક, જીપી ફંડ, સીપી ફંડ, એલઆઈસીની કપાતની વિગતોમાં તમે અહીં જોઈ શકશો કે એલઆઈસી દર્શાવવાનો આવે છે. મકાન લોનનું વ્યાજ હોય તો એ, મકાન લોન મુદ્દત, પીએલઆઈ હોય તો એ, આ તમામ વસ્તુ અહીં ફિલ કરી દેવાની છે. હવે આપણે પરત આવી ગયા છે એંસી સી અંતર્ગત એક લાખ પચાસ હજાર જેટલી જે ડિડક્શન મળે છે એના પર એલઆઈસીની વિગત અહીં ઓટોમેટિક ફિલ આવી જશે. એનએસસી હોય તો એ, અહીં પીપીએફ હોય, મકાન લોન મુદ્દલ હોય, પીએલઆઈ હોય, જીવન સુરક્ષા એંસી ત્રિપલ સી અંદર અંતર્ગત હોય, શિક્ષણ ફી હોય, ટેક્સ સેવિંગ એફડી હોય, રોકાણ હોય, આ તમામનું મહત્તમ એક લાખ પચાસ હજાર સુધી જે બાદ મળવા પાત્ર છે. હવે ટોટલ સરવાળો થઈ અને આવી જશે કે તમારે કેટલું બાદ મળવા પાત્ર છે. આ ઉપરાંત તમારે સિનિયર સિટીઝન હોય તો ત્રીસ હજાર સુધી અથવા તો એંસી ડી મેડિક્લેમ મહત્તમ પચીસ હજાર સુધી બાદ મળવા પાત્ર છે. અપંગ આશ્રિત માટે તબીબી તબીબી ખર્ચ હોય તો એ પણ તમે અહીં દર્શાવી શકો છો. અપંગ વ્યક્તિને જે તીવ્ર શારીરિક ખોડખાપણ હોય તો એ પણ અહીં દર્શાવી શકો છો. પછી repayment of higher education loan વ્યાજ હોય તો એ પણ દર્શાવી શકશો. નેશનલ પેન્શન સ્કીમ પચાસ હજાર સુધી અહીં બતાવી શકો છો, જો ઉપર ના બતાવ્યું હોય તોની વાત છે. ત્યાર પછી જી છે તો એંસી ટીટી એ સેવિંગ ખાતાનું વ્યાજ દસ હજાર સુધી બતાવી શકો છો. એંસી ડી ડોનેશન હોય ચેરિટેબલ ટ્રસ્ટ અથવા રિલીફ ફંડને આપેલું હોય તો આવકની આવકના દસ ટકાની મર્યાદાના કરેલ દાનના સો ટકા અથવા પચાસ ટકા. એવી રીતે કલમ એંસી જીજીસી ડોનેશન હોય પોલિટિકલ પાર્ટીને તો કરેલ દાનના સો ટકા. અન્ય કોઈ પણ હોય તમારે બાદ લેવી હોય તો એ વિગતો અહીં તમે ફિલ કરી શકો છો. ટોટલ થઈ અને અહીં સરવાળો આવી જશે કેટલી રકમ તમે બાદ મેળવવા માગો છો. ત્યાર પછી પાંચમા નંબરના કોલમમાં છે કરપાત્ર આવક આવી જશે. છઠ્ઠા નંબરનો જે કોલમ છે એ દસના રાઉન્ડમાં સંખ્યા લખી છે. પંચાવન છે તો સાઠ થઈ જાય છે, એ પ્રમાણે દસના રાઉન્ડમાં. જો અહીં છેલ્લે ચોકડો હોત તો પચાસ થઈ જાત, તો એ પ્રમાણે લીધી છે. હવે કરપાત્ર આવકવેરાની ગણતરી અહીં થઈને આવી જશે. બે લાખ પચાસ હજાર સુધી છે એ કોઈ પણ ટેક્સ લાગતો નથી. ત્રણ લાખ સિનિયર સિટીઝન માટે છે તો બે લાખ પચાસ હજારથી પાંચ લાખ સુધીની આવક હોય તો એના પર પાંચ ટકા લાગે છે. પાંચ લાખથી દસ લાખ સુધી હોય તો વીસ ટકા લાગે છે. અહીં તમે જુઓ છો તો મારે બે લાખ પચાસ હજારથી પાંચ લાખ સુધીની આવક પર આટલો ટેક્સ આવે છે.
હવે એ પ્રમાણે દસ લાખથી વધુ હોય તો ત્રીસ ટકા લાગે છે, એ પ્રમાણે વધતો જાય છે. તો બંનેનું જે આ ચારે ચાર ફિલ્ડનું જે ટોટલ છે એ કેટલો ટેક્સ આવે છે તો એ શો કરવામાં આવે છે. હવે પાંચ લાખથી ઓછી આવક હોય તો પછી તમને બાર પાંચસો સુધી ફ્રી ટેક્સ લાગતો નથી, એટલે કે રાહત આવે છે. તો અહીં બાર પાંચસોની અંદર આવી જાય છે તો રાહત આવી જાય છે, એનો મતલબ કે આપણે ટેક્સ ભરવાનો આવતો નથી. ભરવાપાત્ર આવકવેરો અહીં તમારે શો કરવામાં આવશે. ત્યાર પછી ભરવાપાત્ર આવકવેરા પર ચાર ટકા શિક્ષણ ઉપકર હોય તો એ બધું અહીં શો કરવામાં આવશે. કુલ ભરવાપાત્ર આવકવેરો કોલમ નવ પ્લસ દસ એમ થઈ અને ટોટલ અહીં આવશે. તો આ બધી વસ્તુ ચેક કરી લેવાની છે. છેવટે ભરવાપાત્ર આવકવેરો, પરત લેવાપાત્ર આવકવેરો, આ બધી વસ્તુ અહીં શો કરવામાં આવશે. પગાર બિલમાં તમે જો કોઈ આવકવેરો કપાવતા હોય ટીડીએસ તો એ પછી અહીં શો કરવામાં આવશે. ટોટલ તેર નંબરના ખાનામાં કુલ ભરવાપાત્ર આવકવેરો શો કરવામાં આવશે. તો આટલી વિગતો ઓટોમેટિક ફિલ થઈને આવી જશે. ત્યાર પછી શું કરવાનું છે? સેવ બટન પર ક્લિક આપવાનું છે. અહીં સક્સેસ રેકોર્ડ સેવ થઈ ગયેલ છેનો મેસેજ આવી જશે. ત્યાર પછી આપણે પ્રિન્ટ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી તમે ગુજરાતી, ઇંગ્લિશ શેમાં પ્રિન્ટ લેવા માગો છો એ તમારે પસંદ કરી લેવાનું છે અને પ્રિન્ટ પર ક્લિક આપી દો. હવે આ પ્રમાણે પ્રિન્ટ આવી જાય એટલે થ્રી ડોટ પર ક્લિક આપવાનું છે. ગૂગલ ક્રોમની અંદર તમે આ રીતનું ઓપન કરશો તો બેસ્ટ રહેશે, મોબાઈલ હોય કે પછી લેપટોપ હોય. ત્યાર પછી ત્યાં પ્રિન્ટનો ઓપ્શન આપેલો હશે. લેપટોપની અંદર તો તમને આરામથી પ્રિન્ટનો ઓપ્શન મળી જાય છે, મોબાઈલની અંદર થોડું પ્રોબ્લેમ રહેશે. તો આને અહીં પ્રિન્ટરનું નામ શો કરતું હોય તો સેવ એઝ પીડીએફ કરી દેવાનું છે અને સેવ બટન પર ક્લિક આપીને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. નવું જાત આકારણી પત્રક કેવી રીતે ભરવું એ નેક્સ્ટ વિડીયોમાં આવશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ શિક્ષક મિત્રો સુધી અવશ્ય શેર કરશો.